નર્મદા ખાતે ભાજપમાં આંતરિક વિખવાદ ખુલ્લેઆમ સપાટી પર આવ્યો છે. ભરૂચના સિનિયર સાંસદ મનસુખ વસાવાના ભ્રષ્ટાચાર આક્ષેપો બાદ વિવાદ તીવ્ર થયો છે. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે મૌન તોડી સાંસદ સામે પડકાર ફેંક્યો છે. આક્ષેપો સાબિત કરો, નહીં તો માનહાનિનો દાવો, તેમ કહેવું છે દર્શનાબેન દેશમુખનું. પ્રેસ કોન્ફરન્સમાં ધારાસભ્યનો આક્રોશ, કોર્ટમાં જવાની ચેતવણી. ભાજપના આંતરિક વિવાદથી નર્મદા જિલ્લામાં રાજકીય હલચલ તેજ બની છે.
આટલા બધા વિકાસના કામો જ્યારે અમારી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થતા હોય, વર્ષો પહેલાંનો આ વિસ્તાર અને આજના વિસ્તારમાં જે વિકાસ થઈ રહ્યો છે એ ખરેખર આંખે ઉડીને વળગે એવો છે અને લોકોની સમસ્યાઓનું સમાધાન થઈ રહ્યું છે. ત્યારે આટલા વિકાસની સાથે સાથે મારા જ વિસ્તારમાં ભરૂચના એક સાંસદ મનસુખભાઈ વસાવાજી, કે જેઓ મારા માટે વાણી વિલાસ કરી રહ્યા છે, ખોટા શબ્દોનો પ્રયોગ કરીને મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી રહ્યા છે અને સાથે સાથે આરોપો આક્ષેપો લગાડીને હું પોતે એક ધારાસભ્ય છું એ જાણતા હોવા છતાં પણ મારી ઉપર ગમે તેવા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે. ત્યારે હું એમને કહેવા માંગુ છું કે એમણે થોડા સમય પહેલા એમણે કહ્યું હતું કે હું ચૈતરભાઈ વસાવાને સમર્થન કરું છું, પરંતુ મારે એમને કહેવું છે કે એ જે ડેડિયાપાડાના ધારાસભ્યશ્રીની વાત કરે છે એ તો એમના ભાણિયા થાય છે અને એ પોતે સમર્થન કરે છે એવું એમણે એક વિડીયોના માધ્યમથી સમગ્ર સમાજને સમગ્ર સમાજને સમગ્ર લોકોને એ જણાવ્યું છે. તો હું આપ સૌને એ પણ જણાવવા માંગીશ,
બહુ ઇજ્જત કરું. ફરી પણ એક તમને કહું છું કે હંમેશા મેં સમય સમય પર ચૈતરભાઈ ભાઈને સમર્થન કર્યું છે અને એનું સન્માન કરું, ધારાસભ્ય તરીકે સન્માન. એને તમને ખબર છે કે મારો ફેમિલી મેમ્બર મેમ્બર છે, પણ છતાં પણ એ કોક.
જ્યારે એમનો પોતાનો ફેમિલી મેમ્બર હોય અને એમના પરિવારનો વ્યક્તિ હોય, એ પોતે સ્વીકારે છે કે હું સમર્થન કરું છું, તો મારા પર એવા ખોટા આરોપો લગાવવાની એમને શું જરૂર પડી? એવી કઈ પરિસ્થિતિ?